તો હજી ફાઇનલી હેતાંશ પહેલી વખત સ્કૂલે ગયો, એટલે વેકેશન પછી પહેલો દિવસ હતો આજે સ્કૂલે. અને થયું એવું કે મારે ઉઠીને શૂટ લેવું હતું, પછી એમ થયું કે ઊંઘ ઊંઘ જીતી ગઈ. <laughs> વ્લોગના વ્લોગને સામે વ્લોગ ઊંઘ જીતી ગઈ. અને એક વિચાર હું
કેતો કાકા કેતો કાકા એમ કેતા હતા કે મારે વહેલું જવું છે.
હા નક્કી કર્યું જ તું, પણ પછી એવો વિચાર આવ્યો કે ભાઈએ શૂટ કર્યું હશે કેવું.
કાકા કેવું ખોટું બોલે ખબર? એ કે સાંજે એમ કહેતા હોય કે કે મારે કે વહેલું ઉઠવું છે ને પછી કે ઉઠવાની જ ખબર ન પડે.
પણ મારે ઉઠવું હતું એવું હતું, પણ ઊંઘ આવતી હતી બહુ ને એમાં એમ વિચાર આવ્યો કે ભાઈએ તો બ્લોગ લીધો જ હશે, તો સેમ બ્લોગ તો થતા જ નથી.
હા, ઈ વેલો જાગ્યો.
તો પછી મેં કીધું કે કાંઈ નહીં, લીધો હતો ને ભાઈ.
હા, વેલો જાગ્યો તી.
હા, કેમ કે એ લીધો હશે એ તે જો અત્યારે સવારના દસ વાગ્યા છે. એકચ્યુઅલી અત્યારે ભાઈને હાજર હોવું જોઈએ ઘરે, પણ બેડરૂમ છે ખાલી, એટલે ભાઈ વ્લોગ શૂટ કરી લીધો કમ્પ્લીટ અને વહી ગયા.
ભાઈ વહી ગયા તો ક્યારના અડધી પોણી કલાક થઈ ગયો.
વહેલા ઉઠે એટલે એ વહી ગયા હોય.
વેલો જાગ્યો તો વેલું બધું થઈ ગયું એને.
હા હા
ઉતારવા હાટું મૂકવાઈ ગયો તો ગેટે.
એવું, હા એમ કમ્પ્લીટ લીધો છે, પગે લાગ્યા હશે ને એવું બધું મંદિરે.
એક વસ્તુ ભૂલાઈ ગઈ, એ રોજ બધાને પગે લાગીને ઘરે જાય ને ત્યાં મંદિરે પગે લાગ્યા ને એમાં એવું થયું કે જયદીપે એમ કીધું એ કે કે આઠ ને સત્યાવીસે કે પિનલ કે તમે જે દિવસે બસ પહેલો દિવસ હોય તે દી વહેલું જવું પડે.
હું
તે અહીંયા અહીંયા જોયું ને તો ચારે કાંઠો ઘડિયાળ દસ મિનિટ પાછળ, તો હું તો ભાગવા જ મળી ભાગવા જ મળી, એમાં ઉતાવળમાં ઓલું થઈ ગયું.
અચ્છા,
પછી ત્યાં ગયા પછી તો બસ બહુ મોડી આવી.
ઓકે. તો મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સાથે સાથે અત્યારે બને છે ગરમા ગરમ, શું કહેવાય આને, આલુ પરોઠા.
આલુ પરોઠા.
હા, તો આ બે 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 આલુ પરોઠા મારા માટે છે.
હમ તમે છેલ્લા છો.
ઓકે, કેમ કે આજ બધા વહેલા જાગી ગયા છે હતા અને હું રેગ્યુલર ટાઈમે જાગ્યો એટલે થોડુંક લેટ થઈ ગયું. એક્ઝેક્ટ દસ વાગ્યા છે અત્યારે. આલુ પરોઠા ખાઈશ અને હજી પંદર વીસ મિનિટ પછી હું ફ્રી થઈશ ને પછી જઈશ શોપ ઉપર. હેતાંશના રિવ્યુ લેશું સ્કૂલેથી આવ્યા પછી. જો કે સ્ટાર્ટિંગના સ્કૂલોના દિવસોમાં એને તો બધું પૂછશે જ વેકેશનમાં શું કરાવ્યું નહીં.
અઠવાડિયું મહિના લગી એને હજી ભણવાનું ન આવે.
હા, ભણવાનું ન આવે પછી આવે, એટલે બધી સ્કૂલોમાં ભણવાનું શરૂ કરી દેતા હોય.
રિવિઝન અત્યારે છે ને જે સિનિયર જુનિયરનું હોય ને એ બસ એકડા વન ટુ થ્રી કલમ કટાર અને એબીસીડી બોલા લખવાનું ને એવું બધું જે ઓછું આવે.
હા,
ગઈ વખતે તેના બુક્સ બહુ મોડા ચાલુ થયા હતા,
અને એક એવું હોય કે એવરેજ વેકેશન ખુલે ને ત્યારે એવરેજ અમુક સ્કૂલો હોય એવી હોય ને કે એમાં તમે પેલા દિવસે જાઓ ને તો બધી બેન્ચીસો સાફ કરાવે, આ તે તે દિવસે તમારે ગુલ્લી મારી દેવાની. તમે એવી સ્કૂલમાં ભણતા હોય ને કે નહીં મારે હું મામાના ઘરે હતો, મારે મોડું થાય, મારા લગ્ન હતા, ગામ એમ કરીને પેલા દિવસે ગુલ્લી, કેમ કે એ બધું સાફ સફાઈ બહુ કરાવે, એટલે પછી એલર્જી થઈ જાય.
પણ હવે બહુ સારું થઈ ગયું છે.
ચિંતનભાઈ, હવે બહુ સારું થઈ ગયું છે.
હે
એમ તો પેલા ઓછી ફી ને એવું બધું હતું ને, એટલે બધું સાફ. શનિ રવિવારની રજા હોય, સોમવાર સ્કૂલે જાય ને, એટલે પેલા તો બેન્ચીસ સાફ કરવાનું કપડું થેલામાં નાખીને આપણે લઈ જવું પડતું.
હા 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 હતું
ત્યારે સ્કૂલની ફી એકસો દસ, એકસો વીસ, વધી વધીને એકસો સાઠ સુધીની ફી હતી. અને અત્યારે મહિનાની ફી પાંચ પાંચ છ છ હજાર ફી છે સ્કૂલની.
હોય હોય કે પણ હશે તો પછી નીકળી ગયો.
એટલે ફેર પડે ને.
અમારા વખતે એવું હતું, મને ખબર છે, એ દિવસે ન જવાય.
હા, પણ આપણી વખતે હતું એ બધું. તો આપણી વખતે હતું ત્યારે.
હા, અને પાછું એમ કે કે સાફ સફાઈ ધ્યાન ને એમ કરીને સાફ કરાવે.
અને ત્યારે તો આપણે કરતા, ત્યારે આપણે કરતા સાફ સફાઈ. અત્યારના છોકરાને સાફ સફાઈ કરવા બેન તો મેમને સામે આલીને એમ કે તમે કરો.
એકબીજાના ઠેલા એ બેન્ચીસ સાફ કરી નાખવી ને એ બધું હોય ને, બાજુ બેહાડીને બાજુવાળા આમ ધક્કો મારો, આખી બેન્ચીસ સાફ થઈ જાય.
હા, એવું એવું
કરેલું છે, અમે કરેલું છે એ વસ્તુ. પણ હવેની સ્કૂલોમાં ગાર્ડન ના હોય, રમવા માટે મેદાન ના હોય, જેમાં જિંદગીમાં વિકાસ થવાનો છે ને એવી એક પ્રવૃત્તિ ના હોય, ઓનલી છ થી સાત સબ્જેક્ટ હોય એના ઈ જ હોય. તો ઈ સ્કૂલો મને નથી ગમતી. મને આવી સ્કૂલો ગમે કે એમાં ભણવાના સાત વિષય અને બીજા સાત વિષય બીજા કે જે જીવનલક્ષી છે ઈ હોવા જોઈએ. એટલે ઈ પ્રમાણે જ ફી હોય પાછી. પણ ઈ સ્કૂલો મને વધુ ગમે. હવે સ્કૂલોમાં તો ગાર્ડન જ ના હોય. અરે અલગ અલગ જગ્યાએ અલગ અલગ ગાર્ડન જોઈએ, એક ગાર્ડન હોય તોય ન ભેગું થાય. હવે કેટલા તો તમારા સ્કૂલોમાં ક્લાસ હોય, એટલા ક્લાસ વચ્ચે એક ગાર્ડન નાનું પડતું હોય. એટલે બધું છે, ચાલ્યા કરે છે. ચાલો આજ ખાઈએ અને
પેલાના સાધુ સંતો, ઋષિ મુનિઓ જે બધા છે એ શિક્ષણ ક્યાં આપતા? જંગલમાં, ખુલ્લા વાતાવરણમાં, કુદરતી સૌંદર્યમાં, પર્વત પાસે. એ લોકોનો ક્લાસ એમ ચેન્જ થતો, એક વખત નદી કાંઠે જાય, એક વખત વૃક્ષ નીચે બે, એક વખત ગાયના જે પેલું ગાય ઢોરનું જે બાંધવાનું હોય ને કે શું કે મમ્મી એને ગમાણ, ગમાણ પાસે
ગમણ.
ફરજો ફરજો.
બધા એવી રીતે, હા, ફરજો, એવી રીતે છે ને પેલા બધાના પેલા ઋષિ મુનિ બધા એવી રીતે આપણને શિક્ષણ આપતા એમ. એટલે એ પ્રમાણે છે ને આપણે અહીંયા હોવું જોઈએ કે સ્કૂલ એવી જગ્યાએ હોવી જોઈએ કે જ્યાં કુદરતી સૌંદર્ય હોય, લીલીછમ ધરતી હોય, એ રીતનું હોવું જોઈએ. પણ અત્યારે તો ક્લાસ પણ બિચારાને એક એક ઓલામાં પચાસ પચાસ સાઠ સાઠ જણાને બેસાડી દે એક ક્લાસમાં, એક બેન્ચીસમાં ત્રણ ત્રણ ને ચાર ચાર ને, એટલે પછી એ બધું વસ્તુ જ ક્યાં રહ્યું? આમ સફોકેશનમાં ભણવાનું થઈ ગયું એમ.
હા હા, એટલે હેતનની સ્કૂલમાં એ બધું છે, જંગલ બહાર છે.
હેતાંશની સ્કૂલમાં એ ચોવીસ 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 પચીસ, ચોવીસ થી ત્રીસ લગીની હશે, અને એમાં બે મેમ,
અને એક ક્લાસમાં સંખ્યા કેટલી? ચોવીસ. એક ક્લાસની સંખ્યા ચોવીસ. હમ બે મેમ.
બે મેમ બધા ક્લાસમાં કમ્પલસરી બે મેમ.
અને હેતાંશ કેટલામાં આવ્યો?
સિનિયરમાં,
સિનિયરમાં આવ્યો. આવતા વર્ષે જુનિયર?
ફર્સ્ટમાં.
આવતા વર્ષે પેલામાં આવશે.
જુનિયર પૂરું થયું ને, પેલા જુનિયર આવે પછી સિનિયર આવે.
ઓકે, જુનિયર પૂરું થયું, હવે સિનિયર.
આમાં ઊંધું હોય,
ઓકે, એટલે સિનિયર ઊંધું હોય.
આપણને બોલવામાં સિનિયર લાગે ને પછી જુનિયર હોય. પણ સિનિયર કોને કહેવાય? કે જે ટેવાઈ ગયેલા હોય એની નીચે આવે ને એને સિનિયર કહેવાય.
એટલે ઊંધું હોય જે ટૂંકમાં સિનિયરમાં છે ને અત્યારે કે જુનિયરમાં?
હા એમ. હા, જુનિયર એટલે શબ્દને લીધે એવું થાય કે જુનિયર એટલે જૂનું વર્ષ, આમ જોવાતા એવું લાગે.
સિનિયર. હા,
સિનિયર એટલે નવું લાગે, જુનિયર એટલે જૂનું લાગે, એટલે આમ અલ્ટરનેટ થાય. બોલવામાં આવી રીતે થાય અને મેન આવી રીતે હોય, પહેલા જુનિયર ને પછી સિનિયર.
પણ ઈ ઈ ઓલામાં ઓલો છે જુનિયરમાં અત્યારે છે, એની હાઈટ અત્યારે જો ભાભીને અહીંયા આવે, અહીંયા એની હાઈટ એટલી વધી ગઈ છે.
હા, શોલ્ડર.
અને એવડો છોકરો મેં હમણાં જોયો, સાતમું ભણતો હતો. હેતાંશની હાઈટનો છોકરો સાતમું ભણતો હતો. હેતાંશ હજી પહેલામાં નથી બેઠો અને બહુ હોશિયાર, બહુ હોશિયાર બની ગયો છે હેતાંશ.
એટલે દરવાજો કોણ ખોલશે?
હું હું ખોલતો હું ટાન જા સકતે હો વાસણ માંજને કે લીએ. ચાલો હવે જમી લો અને પછી મળો. સાંજે છે ને દાબેલીનો પ્રોગ્રામ છે શેરીમાં, દાબેલી કા વડાપાવ કંઈક છે, પણ થોડોક લોચો માર્યો, લોચો એવો માર્યો કે પાવ ખાવા પડશે, પણ સાથે સાથે કંઈક મમ્મીએ લગભગ કઢી, આ મરચાવાળી કઢી, હા નહીં બપોરે નથી, ગઈકાલ બપોરે હતી, ગઈકાલ બપોરે હતી.
બપોરે કઢી હતી. ના ના, હા, ગઈકાલ ગઈકાલ બપોરે હતી.
હા, એટલે આજે મરચાવાળી કઢી અને રોટલા અમારા માટે તો એવું બનાવ્યું છે, પાવ ને એવું કંઈ નથી બનાવ્યું. પણ જોઈએ છે પ્રોગ્રામમાં જવાનું છે કે રોટલા ખાવાના છે, કઈ આઈડિયા નથી. પ્રોગ્રામમાં ન જવાનું થાય ને તો સારું છે, કેમ કે પાવ હોય ને પછી મજા ન આવે. બેઠક મોજ મસ્તી કરવા જશું એટલે બ્લોગ જોવાની મજા આવશે. પણ અત્યારે અન્યારીને મળવા આવતો રહ્યો છું અને આ છે ને આજ ક્યારનું જઉં છું, નકરું ખા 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 કરે છે. હું આ કઈ ખાવાનું નથી, હાથ છે હાથ,
એ હવે મોટી થઈ ગઈ ને તો ધરાતી જ નથી, બધું ખાવું જોઈએ ખાવું જોઈએ. આમ જમવા બેસી ને બપોરે તો એ બધું જ નિરીક્ષણ કર્યા જ રાખ્યા, કેમ ખાય છે, કોણ ખાય છે. પછી જો પપ્પા છાશ પીવા મળે ને એટલે એને છાશ જ પીવી હોય.
એવું થઈ ગયું છે એમને. અને આમે તે એના આમે તે એના દાંત આવતા હોય નવા, એટલે અત્યારે ખંજવાળ બહુ આવતી હોય, પણ હજી બહાર આવ્યો નથી દાંત, આવે ત્યારે જોઈશું. પણ અત્યારે એટલે તું બધું ખાશો. જો હમણાં
એને એટલે મોઢામાં આપું છું, એની ટેવ પડી ગઈ, નીચેનું ઓઠ ને અંદર નાખીને ચાવ્યા જ રાખે.
નીચેનો ઓઠ અંદર નાખીને. ઓકે ઓકે, હા હા,
હા, ઓઠ ડાહે છે એ બધા એવું કે ઓઠ ડાહે ને એટલે છોકરું બીમાર પડે.
એવું હોય તો તેને નાખવા જ દો.
હા, એટલે હું નાખવા નથી દેતી, આપી દઉં હાથમાં એટલે એ ખાધા રાખે. એવી માન્યતા છે. હવે સાચું હોય કે ન હોય એ મને નથી.
હા, આપણે પેલી વાર સાંભળ્યું આવું, નીચેનો ઓઠ અંદર નાખે અને ખાધા કરે તો બીમાર પડવાની છે ભાઈ. આવું તમારે ત્યાં છે કે નહીં કેજો. આના નવું આવ્યું માર્કેટમાં ભાઈ. કાંઈ નહીં
કા કાલે મેં ભાભીને વિડીયો કોલ કર્યો ને વોટ અંદર નાખતી હતી ને તે મેં વોટ બહાર કાઢ્યો ને કે કઢાવા રાખજે કે નકર દોડાવશે.
લે,
એ નવરી પડે ને એટલે ઓટ અંદર જ નાખ દે, એવું કરે છે. તે નવરી પડવા જ નહીં દેવાની.
ચાલો, ત્યાં અત્યારે ઓફિસ જવું પડે એમ છે, તો થોડુંક મીડિયાનું કામ પતાવું અને ત્યાર પછી ઘરે જોઈન્ટ થાવ. ઘરે બા અને દાદા રોકાવા આવ્યા છે તો એને મળી જાય. તો ગાઈસ, સાંજ પડી ગઈ અને હેતાંશ સ્કૂલેથી આવી ગયો પહેલી વખત. પહેલા તો આ વર્ષના પહેલા દિવસે સ્કૂલે ગયો તો. હેતાંશ, મજા આવી? નહીં બોલે, થોડુંક એનું આજ મૂડ ઓફ છે અત્યારે.
હવા પુરાઈ જાય ને એટલે રેડી થઈ જાય.
Sorry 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 sorry.
એના સાયકલના પાછલા ટાયરમાં હવા વહી ગઈ છે એટલે એને પુરાવી છે ઈ.
ત્યાં તને હવા કાંઈ ના પડે.
ચેતન, હવા આવી ગઈ બેટા.
આવો બા, આવો આવો. આ તીખા મરચાની કઢી છે.
તીખા મરચા ને તીખી તો નથી.
હા હા, તીખી નથી કેમ?
રઘુ કાઢ નાખી.
એવું કર્યું તું.
વઢવાણી મરચાની. દાદાએ મરચું ન લીધું?
વઢવાણી મરચાની છે.
હા,
દાદાએ મરચું ન લીધું?
મરચું નથી લેવું?
આ કઢીમાં મરચું છે જ ને.
એ નહીં ખાય.
એક આપો, બાને આપો. આમ ભરેલા મરચા છે બા.
લાવો ને.
તો લીધું છે.
હા,
મરચાની કઢી છે. એ મારે જ છે. મેં કીધું ચીંગું છે.
નહીં નહીં, શીંગુન વેમમાં ખાતા નહીં, બીજા દિવસે ખબર પડશે કે મરચું હતું.
ચિંતનભાઈ, ચિંતનભાઈ,
એ હાલ
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. હવે બસ એટલા જ મરચા.
કેટલા મરચા નાખ?
સરસ.
લાઈ તો આ બાજુ લઈ તો.
ત્રણ નાખ્યા, બે થયા, બે.
એક નાખ્યું, એક, બે. તું દાદાને ત્રણ ખવડાવીશ અને તું બે ખાધો.
મેં દાદા ત્રણ નું ક્યાં કીધું?
કેટલા આપ્યા દાદાને? જો, એક જ આપ્યું.
એક આપ્યું.
કે રોટલો તોડ દો કઢીમાં.
હા દાદા,
મારે કેટલા આપ્યા મમ્મી? મને ઓહો, મને ત્રણ.
કઢીમાં રોટલો તોડ દો, ખીચડી.
એટલા બધા નાખતી થાય ને.
એક, બે,
હે
ત્રણ,
બે જ છે. આ ત્રણ છે, આ ત્રણ છે.
લઈ લો.
ત્રણ છે એને. અને અત્યારે છે રોટલો
મારે ત્રણ.
લાવ જરીક ખીચડી.
અને ખીચડી કઢી.
તારે
શાક શું કહેવાય?
મને છાશ આપો મસાલા વાળી.
બેટા દૂધ છે, તારે દૂધ પીવું છે ને?
તો હું લઈ જાય તને. આમ જો જમી લેવા દે મને શાંતિથી, હું તારે હવા પુરાઈ દઈ બે જગ્યાએ.
સાઈડ લેવી દીધી
ક્યાં જવાનું છે?
એ તને હવા છે ને ઘરે પૂરવી છે, ત્યાં દુકાને જઈને પૂરવી છે. પંપ ગોતવો છે.
પપ્પાને ક્યાં જવાનું છે?
એકચ્યુઅલી જે પ્રોગ્રામ છે ને, પ્રોગ્રામ આજે નથી, આવતીકાલે છે. મને એમ કે આજે છે, એટલે આમ થોડુંક હું કન્ફ્યુઝ થઈ ગયો, કેમ કે મમ્મીએ પૂછ્યું તો રોટલો ખાવાનો છે કે ભાખરી, એટલે મેં રોટલાનું કીધું હતું. પછી યાદ આવ્યું કે કે શેરીના છોકરાઓ કહેતા હતા પ્રોગ્રામ છે કે એનો છે દાબેલી કે વડાપાવ. હે આમ તમે કયો ને, જવાબ તો આપો બે માંથી.
તને કે
અય રાજ,
કાંઈ
નક્કી નથી, કાલ નક્કી થાય, શાકભાજી લેવા જાય કાલ સાંજે છે.
તો તમે લોકો એમ કેમ કહેતા દાબેલીનો પ્રોગ્રામ છે?
કાલ છે જો.
તો આ બધા કે નક્કી જ નથી.
એટલે નક્કી ને કહેતા હતા દાબેલી, અમને કઈ ખબર નહીં.
તો તમે જાહેર કરી દો છો.
એટલે દાબેલી નો છે કે વરાળિયા શાક નો કહેતા હતા?
વરાળિયા શાકનો તારે હેનો કરવો છે?
બે
ખીચડી થોડી
આપણે ગમે એનો હાલે.
ઉભા રહો, થોડી લઈ લો.
આપણે ક્યાં કઈ વાંધો છે, આપણે ગમે પ્રોગ્રામ આવે.
હા હા હેતાંશ, હવે છે ને હેતાંશની સાયકલમાં હવા પૂરી દે છે. પાછલા ટાયરમાં હવા વહી ગઈ છે. આ પંપ સાયકલ લીધો ત્યારે ફ્રી આવ્યો હતો. જો પંપ.
હાલો, તે હેમાં પૂરવાનો છે? આમાં કઈ આગળ વાલ આવે કે ન આવે? એમાં આગળ
આવે ને, આવે વાલ.
એમાં છે નહીં વાલ તો.
કેવો?
નહીં નહીં, એ આવે નો આવે, ડાયરેક્ટ આવશે. હા.
તમે જોઈ લો.
એટલા એટલા નહીં થાય આખું. એ ગયો.
એટલે કહું છું.
લ્યો, હાથમાં આવ્યો. શું થયું?
નીકળી ગયો.
અરે, એ પંપનું છે.
એ કામનું નથી. બોલ ફોડાય તારે.
પુરાય છે કે અવાજ તો આવતો નથી?
આવે છે.
આમ ઓલા હવા જાય એવો તો અવાજ આવે ને.
કેટલી?
હા, આવે. જો અહીંથી આવે.
આમાં થોડીક પૂરવા.
લે લે, થોડીક વાર અ, કર તો તું હવે.
આ સંભળ વગર એવું.
હાથમાં
દસ રૂપિયા લાગ્યો આ એક પંપ.
તો ગેટ ગેટ વાળા પાંચમાં પૂરી દે છે.
સાયકલ આવે તેવા ફ્રી. અને દોડી નાખ્યું. મેં એક વાર ચોડ્યું, એણે એક વાર ચોડ્યું.
ઈ સાયકલ કોની છે?
રાજની.
તે એને કે ને એમાંથી હવા આમાં આપે.
એમાં એનામાં નહીં હોય. એનામાં કેટલી કડક.
એને કે પૂછવું છે, પૂરવી છે, પૂછ.
આમાં કેટલી કડક રાખી.
હેતાંશ, હેતાંશ, હેતાંશ.
એમ જ થયું. ઓહો, પૂરતો તો ફાટી ગયું. ફાટી ગયું ને એમાં ફાટી.
હેતાંશ, હેતાંશ, આ સ્કૂલમાં તે કઈ ભણાવ્યું? સ્કૂલમાં કઈ ભણાવ્યું?
ફાટી ગયું તું. હજી સાયન્સ કરવાનું છે.
ગરમ થઈ ગયો.
ક્યાં?
ચિંતનભાઈ, પેલા જેવી આમ મજા નથી આવતી હવે.
ભાઈ સુરેશભાઈ, એક જોક્સ લ્યો લ્યો. અય હેમા મજા નથી આવતી? હેમા જીવનમાં મજા નથી આવતી? અરે મૂળ
કોઈ હા પાડી, કોઈ ના પાડી.
મૂળ એવું કઈ નથી, સ્કૂલ શરૂ થઈ ગઈ ને પેલા.
નહીં, કોઈ બ્લોક કર્યા હોય એવું હોય.
સ્કૂલ શરૂ થઈ ગઈ ને એટલે આ પેલા જેવું આમ બેહાય ને રમાય નહીં ને એટલે
મજા નથી આવતી એમ.
હું નકર રમતો તું?
બેઠા હોય ને બધા હારે આપણે.
બેઠા હોય, બેઠા હોય.
અહીંયા ન હોય, તમારી તમારી ઓફિસે હોય.
પણ
ઓફિસે ભાઈ પહોંચી જ જાય છોકરાઓની ટીમ ખરેખર.
યસ આઈ, તારી સ્કૂલ શરૂ થઈ? હું ટીચર નું નામ?
ટીચર આવે જ નહીં, સર છે બધા.
સર નું નામ તો કે.
એકનું કહી દે, એકનું કહી દે. આમ બહુ ખરાબ હોય એવા સર નું નામ કહી દે. તું છે તારા વિમત, તારા એક આમ બહુ સ્ટ્રિક્ટ સર હોય એવા નામ કેતો.
અમારે એવું કોઈ સાહેબ એમને ખોટો બોયલો હોય ને સવારમાં સ્કૂલે ભરી લીધો હોય કે કાલ તો પાંચ વાર લખતા હોય.
ડ્રાઈવર શીખે બધા ઓળખે. ડ્રાઈવર શીખે બધા ઓળખે ને વાનના ડ્રાઈવર, બસના ડ્રાઈવર બધા ઓળખે છે.
આખી સ્કૂલનું મેનેજમેન્ટ જ ઈ કરે છે એવું છે.
એનથી એનથી મોટો ભાઈ તો ઘરે.
સ્કૂલનો સરપંચ છે.
અરે એકવાર કેવું થયું ખબર યશ? એકવાર સરપંચ ઉપરથી મને જોક યાદ આવ્યો. ગામમાં સરપંચે વૃક્ષારોપણ કર્યું, એટલે મસ્ત વૃક્ષારોપણ થઈ ગયું. બપોર થઈને તે બકરા બધું ચરી ગયા, ઘેટા ને બકરા ને બધું ચરી ગયા. તો વૃક્ષારોપણ ઓલું થઈ ગયું. હાંસ છે ને તે સરપંચને આખું ગામ બકરા ને ઘેટા ને ખાઈ ગયું.
વાહ ભાઈ વાહ.
હા, સરપંચ ઘેટા ને બકરા ને બધું ખાઈ ગયા આખા ગામ વાળા. એટલે આવું થયું. એ ગામનું નામ નથી કેવું મારે, પણ થયું એવું કે આપણે ઇન્સ્ટાગ્રામમાં ત્રણ લાખ સબસ્ક્રાઈબર જે સબ ફોલોવર થઈ ગયા, પણ
વાહ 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 વાહ,
thank you thank you thank you. પણ આજે છે ને સપના એના હાથે કેક બનાવવાની હતી અને કાપીને સેલિબ્રેશન કરવાનું હતું. પણ થયું એવું કે અમદાવાદમાં અત્યારે, સાંભળ તને નહીં ખબર હોય, અમદાવાદમાં એક પ્લેન ક્રેશ થઈ ગયું.
સો માણસો
નથી કાપવાની, પ્લાન બંધ રહ્યો છે.
નથી કાપવાની ભાઈ,
અમદાવાદમાં પ્લેન એટલે
અમદાવાદમાં
સો લોકો
નથી કર્યું. હા, એટલે આયોજન આપણે કાંઈ નહીં, બધું હતું એ બંધ કરીને મુલતવી રાખ્યું. મુલતવી રાખ્યું ને એને કરવાનું જ નથી, બંધ જ રાખ્યું. હા,
એના ઓલામાં આપણે બે મિનિટ મૌન લઈ લેવી.
હે બાળકો, અહીંયા આવો, અહીંયા આવો, આવો અહીંયા બધા. અમારી મીટિંગમાં ઈ આવી ગયા. મારા ગામનું નામ શું છે?
મારા ગામનું નામ બાબરા.
મારા ગામનું નામ શું છે?
તમારા ગામનું નામ ક્રાંકચ.
ભાઈ, મારા ધંધાનું નામ શું છે?
માધવ ટેક્સટાઇલ.
સરસ. મારી વાઈફનું નામ?
સપનાબેન.
વાહ ભાઈ વાહ વાહ, સરસ. પાકા સબસ્ક્રાઇબર છે. સરસ. પાંચ ફોનમાંથી મને તારા જેવા સુરવીરની જ જરૂર છે. Thank you support આપવા માટે. અહીંયા ભાઈ, અહીંયા આ ભાઈને લાવો.
મને ઓળખો છો કે નહીં? મને ઓળખો છો કોઈ?
મારું નામ આવડે છે તને? હું શું વિંટ બોલ છે? શરમાય છે. સરસ. હજી એનથી નાનો પાછળ આવ્યો. અહીંયા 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 આવો. વી ગયો, ભાગી ગયો ઈ. હાલો આવજો. હા, બાળકો હવે જ્યારે જ્યારે મળવા આવે ને ત્યારે હું દર દરેક બાળકોને એક એક સવાલ પૂછીશ, એટલે ખબર પડે કે આપણા વિડીયો જોવે છે કે નહીં. અને વધારાના જે ફાલતુ છોકરાઓ આવતા ને મળવા, ઘણીવાર એવું થાય કે આમનામ આવે એને ખબર ન હોય કે કા શું છે આ તે, બસ બધા મળવા જાય એટલે આવતા હોય, તો એવા આવતા બંધ થઈ જાય. કેમ કે ઘણીવાર મારું નિજી જીવન અટવાઈ જતું હોય, એવું થતું હોય. હું થયું હું ભાભી, હું થયું?
શું કઈ ને, સ્કૂલ ચાલુ થઈ ગઈ તો થોડું રમવાનું હોઈ જવાનું નહીં.
આમ પેલી સાઈડ ત્રિપુર રમતા, આમ પેલી સાઈડ પર રમવા ગયા. હે ઓલે ત્યાં રમતા ટીપુ રમતા તે તો એ તો કહે કે બિહારમાં લાગી એટલે વાર લાગે બનાવ.
કાંઈ વાતમાં હતું પણ તારે આમ ને આમ હોય. હાલ ઊભો થા જલ્દી.
બહુ મસ્ત વાત. વાહ વાહ વાહ. હજી એક વાત, હજી એક વાત કે
છોકરાઓને છે ને બે નંબર લાગીને એક નંબર લાગીને એવી વાતો પછી જાજી હોય અને એમાં એને રસે એટલો.
એક બીજા તરત જ હશે.
હા, એવું. અને આ હેતાંશની પાછા સ્કૂલમાં એકને પીપી લાગે ને તો વાંહે બીજાને લાગે, ત્રીજાને લાગે, આખું ગ્રુપ ટોયલેટમાં ભેગું થાય.
મમ્મી આ ગાવો,
પણ ટોયલેટમાં શું કરો તમે?
આ ગાવો મમ્મી,
તમારે
ફર્સ્ટ ડે ઓફ જો, ફર્સ્ટ ડે ઓફ સ્કૂલ.
હું શું આપ્યું? લે, સ્કૂલનું આપ્યું. સરસ.
પેલા ના ને
પેલા ગાવું છે.
આજે એને હું શું કરાવ્યું ને પૂછું તો પણ એ જવાબ જ નથી દેતો કે એને કરાવ્યું હું ન્યા.
આજે એને ગરમી ચડી ગઈ છે બહુ.
એ તાન તમે વન એક નંબર ને બે નંબરની કીધું ને તો મને એક વાત યાદ આવી.
લઈ આવો તો
એક સાધુએ છે ને એક કૂતરાને પ્રશ્ન કર્યો કે તું આટલો સરસ કે વફાદાર છો તું ઈ કે,
કાંઈ શક્કર છે એમાં.
એ સાંભળ્યા પેલા.
તો તારામાં ત્રણ ખામી છે ઈ કે એમ. ઈ સંતે એવું કીધું. તે તે કૂતરાએ એવું કીધું કે કઈ? તો કે પેલી કે તારે કે દિવાલ ઉપર પેશાબ કરવાની ટેવ, એટલે કે બીજી એ કે તું ભિખારીને જોઈ અને ભસવાની ટેવ, નિર્દોષ કે ભિખારીને જોઈને ભસવાની ટેવ, અને ત્રીજું કે રાત્રે લોકોની ઊંઘ બગાડવાની ટેવ, રાત્રે ભસીને લોકોની ઊંઘ બગાડવાની ટેવ. પછી એનો જવાબ કૂતરાએ બહુ સરસ આપ્યો. પેલું જે હતું,
મારો જવાબ, મારો જવાબ દે.
કૂતરા મને એવું આવ્યું, કૂતરાને જવાબ આપ્યો તો બહુ બહુ બહુ.
હા,
મારું નામ
ન મજા આવી.
તો મજા આવી જોક્સમાં.
હવે પિનલ નો વાત સાંભળી જાય
કાંઈ શક્કર છે એમાં,
હું
ભાઈ તો હજી સાંભળ તો ખરો દાદા.
કાંઈ શક્કર છે એમાં,
આ છે કરવાનું છે.
અને ત્યારે કૂતરાએ જવાબ આપ્યો એ કે હું પેશાબ ઉપર ઓલા દિવાલ ઉપર એટલે પેશાબ કરું છું કે તમે જમીન ઉપર સારા કામો કરી શકો એ કે એમ.
સાચી વાત છે,
પછી બીજો એવો જવાબ આપ્યો કે ભિખારીને ભસું છું કેમ કે એ ભગવાનને, ભિખારીને ભસું છું કે કારણ કે એ ભગવાનને બદલે લોકો લોકો પાસે કેમ ભીખ માગે છે? જેઓ પોતે ભિખારી છે તો ભગવાનને કેમ પૂજતા નથી?
સાચી વાત છે,
પછી ત્રીજો જવાબ એણે એવો આપ્યો કે હું રાત્રે ભસું છું કેમ કે માણસો પાપી છે, તે બ્રહ્મમાં ઊંઘ ઊંઘ કે ઊંઘમાં બ્રહ્મની ઊંઘમાં કેમ સૂઈ રહ્યો છે?
એક બે બે મિનિટ
જાગ અને તારા ભગવાનને યાદ કર જેણે તને ઘણું બધું આપ્યું છે.
સાચી વાત છે.
એટલો મસ્ત.
કાંઈ શક્કર છે એમાં, કાંઈ શક્કર છે એમાં.
કૂતરાએ સાચો જવાબ આપી દીધો.
ઈ તને સમજણ નથી એટલે તારો ઈ તારા લેવલનો પ્રશ્ન નથી બટા.
ચાલે, એક નંબર બે નંબર માં.
તો જ
હા, ઈ જે છે ને તું અઢાર અઢાર વીસ વર્ષ નો આવીશ ને ઈ લેવલનો પ્રશ્ન છે.
હા બોલો બોલો.
હું જવાનું છે.
પાંચ મિનિટ.
પેલા તો બધો જવાબ કે તો પાંચ મિનિટ જવા દો.
આ લોકો કે છે અંદર.
જો સ્કૂલે હું કરાવી નહીં, તમારે સાંભળવું હોય તો અહીંયા અંદર આવી જાઓ.
પેલા સ્કૂલે ગયો તે હું કર્યું ત્યાં જઈને?
સ્કૂલે શું કરાવ્યું તને?
ચાંદલા કરાવ્યા, પછી ડિસ્કોલા બાબુને બોલાવ્યા હતા.
કોને?
બાબુ.
ઓલા કપડા પહેરે.
હા, ઠીક, ઓલા બધા
બાબુ ડોરેમોન ને ઈ.
ડોરેમોન નહીં, એક ઓલા રેડ કલર નો આવે તો એ, ને પછી એક બીજું બાબુ ભીમ, હા, એ હતા.
ભીમ.
પછી તો બધા એના ડિસ્કો કર્યો?
નહીં, મેં ન કર્યું.
કેમ?
પછી ફોટા પડ્યા, આ પછી જમ્પિંગ કરાવ્યું.
હમ જમ્પિંગ, ઓલું જમ્પિંગ કરવાના આવે એવું લઈ આવ્યા હતા?
પછી એ મેં કર્યું હતું. એમે ગયા વર્ષે હતું.
લઈ આવ્યા હતા?
મેળામાં ગયા હતા ને ત્યારે મેં કર્યું હતું. પછી પછી ડાઇનિંગમાં ગયા, પછી ખાધું, પછી ઘરે આવ્યા.
સરસ.
પણ ઓલું તને ઓલું સ્ટીક વાળું ફ્લાવર કાંઈક આપ્યું હતું, ઈ ક્યાં રાખ્યું?
એ આપ્યું હતું છુટ્ટી ટાઈમે.
છુટ્ટી ટાઈમે.
પાંચ મિનિટ પહેલા.
પછી હું આપ્યું બીજું તમને?
હે?
બીજું તમને હું આપ્યું?
સ્માઈલી બોલ.
બધા છોકરાને સ્માઈલી બોલ આપ્યા.
એ આવી સ્કૂલમાં વ્યવસ્થા આવી કોઈ સ્કૂલમાં નહીં હોય. કોઈ સ્કૂલમાં આવું બધું આપતા જ નહીં.
તને આપ્યું તો સ્કૂલમાં તેવું કઈ પેલા દિવસે?
અને ખાલી ઓલા બાબુ બોલાવ્યા હતા કપડા વાળા એને.
એવું ન હોય ને.
આને ખાલી હોમવર્ક કરે.
હોમવર્ક કરાયું. જાતા વેત ભણવાની વાત. આ લોકો મહિનો તો આવી રીતના કરાવશે.
એમ નહીં, મને મને તારું એને આખી આખી બેગ ભરાઈ જાય, વજન બહુ લાગે આ લોકો એટલા ચોપડા આપ્યો.
પણ બધા એ લોકોને ચોપડા છે ને ડેઈલી લઈને ઘરેથી જવાનું હોય, ઘરે રાખવાના હોય.
એ લોકોને
તારી માટે એક બહુ સારું છે કે તારા છે ને બધા સ્કૂલે ચોપડા રાખે અને તારે ખાલી પાણીની બોટલ ને બોટલ અને લંચ બોક્સ, સૂકો નાસ્તો જ લઈને જવાનો.
ત્રીજા દિવસે છે યોગા કરાવ્યા. એ નવો પેપર રમો.
હેતાંશને સ્કૂલમાં હારા મારવો ચોપડા એના બધા હેતાંશ પેલા દિવસે
હે,
બધી એની
મૂકવા જાય અને સૌથી છેલ્લા દિવસે ચોપડા લઈને આવવાનો, એ વાલી હારે.
હાલ નવો પેપર યોગા કરાવ્યો.
કલર બલર બધું, પેન્સિલ, ઇરેઝર બધું ત્યાંથી.
હાલ નવો પેપર, હાલ હાલ
આપણે ઘરેથી કોઈ વસ્તુ એને આપવાની જ નહીં.
સ્કેટિંગ
હાલો નવો.
સ્કેટ બધું જ ત્યાં, બધું.
બધું, કલર નો બધો સામાન.
એક ખાલી સ્વિમિંગ નું કપડું ભીનું આવે કે નહીં,
હે, મને આવડે.
હા.
એટલે સ્વિમિંગ ની ચડ્ડી મોકલવાની, સ્વિમિંગ નો પીરિયડ હોય ને ત્યારે.
દયા પટેલની કોમેન્ટ આવી છે કે ચિંતનભાઈ, તમે પાણીપુરીની વાત કરો છો ને તો અમારે ઘરે બનાવીને ખાવી પડે છે અને બહુ મોઢામાં પાણી આવી જાય છે. ખાઈ લેજો.
આવો અમારા કાકાના ઘરે પાણીપુરી ખાવા
પૈસા મને એક આલો.
ખાવા આવો.
છેલ્લી વાર.
હે,
હવે આ પાંચસો રૂપિયા છે ને, તો
આપણે કાલ જ બનાવી.
ઓકે,
ખાંડે મૂકી દઉં.
તો તો દયાબેન પટેલના ઘરે પાછી બનશે ને પાણીપુરી?
આ કેટલા રૂપિયા
પાછી બંધ છે.
ચિંતનબેન નો એમાં રસ લઈ, કેમ કે પાણીપુરી ઘરની ઓછી ભાવે.
નો ભાવે.
પાંચસો નો
કાલ હું છે ને ઓલા ટોપા ત્યાંથી પાર્સલ લઈ
પાણા પૂરા હું ખાવું.
પાંચસો નો મને એક
આવી.
હા, એમ કરજો.
પાંચસો નો છે.
સરસ. ચાલો, હવે આ બધા નવો વ્યાપાર રમે છે.
કેવું પાણી તમારું, ખાટું કરાવું કે મીઠું?
શું
તીખું કે હે ઈ.
કેટલા સિક્કા?
પાણી કેવું કરાવું?
ખાટું હાલે ને તીખું હાલે,
હું તને
મીઠું નહીં?
મીઠું નહીં.
હા તો સારું.
હા, ચાલો, આ લોકો રમી લઈ અને હવે બ્લોગનો એન્ડ કરીએ.
એકસો પચાસ.
હવેથી છે ને રોજ સબસ્ક્રાઈબરના નામ લઈશ. અને હા, હેતાંશના નાટકવાળો વ્લોગ જે છે ને પિસ્તાલીસ હજાર લોકોએ જોઈ લીધો છે. તમે રહી ગયા છો, જોજો, બહુ ફની વ્લોગ છે. બાજુમાં સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. અને તે દિવસે ઘરમાં ગરોળી આવેલી. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.